હાલ બેન હાલ, જો આ મારું ઘર છે, પણ આજથી તારા સગા ભાઈનું ઘર સમજજે હો. હાલ, મારે બેન નહોતી તો ભગવાને નદીમાં તણાટી મોકલી. હાલ, અને તારી ભાભી તો તને એટલું હેત કરશે, એટલું હેત કરશે, અરે હૈયાના હિંચકે હેતની દોરીએ તને ઝુલાવશે, સગી જનેતા જેવું વાલ કરશે, સમજીને જરાય ચિંતા ન કરતી, મનમાંથી મોતનો ભય કાઢી નાખ. અરે પુંજીબાઈ, એ પુંજીબાઈ, ઓરા ઓરા ઓરા.
શું છે ધુળિયા ધોબી?
અરે પુંજીબાઈ, મારી ધોબણ રાણી ઘરમાં નથી અને મારે ભીના લુગડા બદલવા છે. નહીં નહીં નહીં, આના ભીના લુગડા બદલવાના છે. બિચારી એકલે હાથે બદલી શકે એમ નથી, તો તમે જરાક મદદ કરો ને, જલ્દી કરો, બિચારી ટાઢે ધ્રુજે છે.
અત્યાર સુધી તમે લુગડા ધોવાનો ધંધો કરતા હતા અને હવે પહેરેલ લુગડા બદલાવવાનો ધંધો શરૂ કર્યો છે?
અરે ભાઈ, આ ધંધો નથી, આ તો ધરમ છે, ધરમ.
પણ આ ભીના લુગડા બદલીને કોરા લુગડા કોના પહેરાવું?
નવા લુગડા સીવડાવું નહીં ત્યાં સુધી મારી બૈરી ને.
હાય હાય, પોતાની બાયડીના લુગડા બીજી બાયડીને?
અરે આ બૈરી નથી, બેન છે. હવે જલ્દી કરો, જલ્દી કરો, બિચારી ટાઢે ઠૂઠવાઈ જશે. બોલો ચિયોરામ.
સિયારામ.
હા, ચિયોરામ ચિયોરામ ચિયોરામ. મારે બદલવાના છે.
અરે રમકુ, એ રમકુડી, ક્યાં ગઈ હતી?
હમ
ઊભી તો રે.
દરજીનો દીકરો લુગડા સીવે, મોચી ચંપલ સીવે ને ધોબી લુગડા ધુએ. મારા હાથમાં પોટલું છે, જોતી નથી હું લુગડા ધોવા ગઈ હતી?
આમ ઊંધું ગાલીને લુગડા ધોયા કરીશ તો ત્યાં તારો સંસાર ધોવાઈ જશે. ગાલા વેલી.
કા
તારા ધણીએ કોઈ પલ્લેલ જુવાન બાઈને ઘરમાં ઘાલી છે.
ઘરમાં?
હા, બિના લુગડા ઉતરાવીને મારા હાથે તારા લુગડા પહેરાવ્યા છે, સમજી?
કોક જુવાનબાઈને ઘરમાં ઘાલીને મારા લુગડા પહેરાવ્યા? નક્કી નક્કી જ મને છોકરા નથી થતા ને એટલે કોઈ બીજી સાથે પરણવાનો પેત્રો રચ્યો લાગે છે. લાવ જોવા તો દે.
હાલે જમી લે. હા, મજેથી જમ. હા જમ. અરે અરે બેન, અરે અરે, હવે તો તું તારા ભાઈના ઘરમાં જમવા બેઠી છો, હવે તો મોતની બીક કાઢી નાખ. હા લે લે, હું તને જમાડું હો. લે, એ આલે, જમ જમ હો.
આહાહાહા, આ ભવ આખામાં તો મને કોઈ દી કોળીઓ ભરાવે નથી, ત્યાં કોને ઘરમાં ઘાલી છે કોળીઓ ભરાવા માટે?
<laughs> તું આવી ગઈ, હું તારી જ વાટ જોતો હતો. જો આ મારી બહેન નદીમાં તણાઈને આવતી હતી, તે એનો જીવ બચાવીને અહીં ઘેરે લઈ આવ્યો. <laughs> મારે બેન નહોતી ને તે ભગવાને આવી રીતે દીધી.
હે, તે તમારા જેવાને તો તણાતી જ દે ને.
પણ એમાં તું શું કામ આટલી બધી તણાઈ જાત?
મારો ઘર સંસાર તણાવ માંડે પછી હું ન તણાવું?
હવે તાણમાં તણાવવાનું બંધ કર અને મારી બેનને તાણ કરીને જમાડ.
હું તો થાળી જ તાણી લઉં, કઈ તાણ કરીને જમાડું નહીં.
<laughs> તું ખોટું લગાડતી નહીં હો બેન. આ તારી ભાભી તો આખા બોલી છે, એનો સ્વભાવ છે ને તે શ્રીફળ જેવો છે, ઉપરથી કડક પણ અંદરથી સાવ પોચો રૂ જેવો.
એ બાબતમાં મારો સ્વભાવ નારિયેળ જેવો નહીં, કોઠા જેવો છે. અંદર ને બહાર બે ઠીકાણે કડક. આ તમારી ધોળા ધરમની બેન મારા ઘરમાં ન જોઈએ, લઈ જાઓ એને કોઈ ધર્મશાળામાં.
અરે ધર્મની બહેનને ધર્મશાળામાં ન મોકલાય ધર્મ પત્ની.
તો હું જઈશ ધર્મશાળામાં.
અરે ધર્મ પત્નીને ધર્મશાળામાં જવા દે એમાં ધણીનો ધર્મ નહીં. ધર્મની બેન, ધર્મ પત્ની અને ધર્મનો ધણી ત્રણેય આ ઘરમાં રહે તો જ આ ઘર ધર્મનું ઘર બની જાય.
એ ધજાગરે ચડી જાય. કાઢો છો કે નહીં તમારી બેનને ઘરમાંથી? એ તો હું વહી જાઉં.
જરા ધીરા પડો ધર્મ પત્ની, આ બિચારી નિરાધાર ક્યાં જાય? આપણે આશરે આવી પડી છે તો થોડા દિવસ ભલે રહી, કોઈ એના સગાવાલા ગોતતા ગોતતા આવશે ને ત્યારે સોંપી દેશું.
પણ એનું કોઈ સગવાલું ગોતું ના આવે તો?
તો આપણે એના સગાવાલાની ગોતણ કરશું. બોલ ચિયોરામ ચિયોરામ ચિયોરામ. <laughs> તો કઈ નહીં. <laughs> લે બેન. તું.